Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાવલી તાલુકાના ભાદરવા સાકરદા રોડ ઉપરથી સ્ટાન્ડર્ડ પેસ્ટિસાઇડ્સ નામની કંપનીની સામેથી ભાદરવા ગામના ભૂમેલા મયુરસિંહ મહેન્દ્રસિંહ, ઉંમર વર્ષ ઓગણીસની રહસ્યમય રીતે રોડની સાઈડમાં બનાવેલ ગટર લાઇન ઉપર લાશ મળી આવી હતી. ઘટના સ્થળે ભાદરવા પોલીસ પહોંચી હતી અને ડેડ બોડી પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલ મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
નહીં, બે.